ખોડલા ખીમાણા ચીખલા સિયો માનપુરસિંહ સહિત નેશનલ હાઇવે રોડ પર માં અંબાજીના ધામે ભક્તજનો ઉમટી પડે છે અને જય જય અંબે બોલમાળી અંબેના નાદ ગુંજી ઉઠ્યા ત્યારે હવે રાત્રિ દરમિયાન પવન સાથે વરસાદ વિલંબની કેમ્પોના શેરને વિખેર કરી નાખ્યા હતા ત્યારે હવે સેવકો દ્વારા ફરીથી સજાવટ કરી પદયાત્રીઓ માટે કાળજી રાખી ફરીથી કામગીરી કરી પુનઃ સ્થાપિત સેવા કેમ્પ શરૂ કરી દેવામાં આવ્યા છે ત્યારે જય અંબે કેમ્પ કાંકરેજ મુઠા ટોલ નાકા પાસે ખારેશ્વર મહાદેવના મહંત શ્રી શ્યામગીરી બાપુના વરદસ્તે સુધાટન કરવામાં આવ્યું જેમાં બિલેશ્વર મહાદેવના મહંત શ્રી સીતારામ બાપુ પણ ખાસ કરી ઉપસ્થિત રહ્યા જેમાં મોટી સંખ્યામાં સેવકો અને શ્રદ્ધાળુઓ ભક્તિભાવપૂર્વક બાપુના આશીર્વાદ લીધા અને કેમ્પમાં સહભાગી બન્યા હતા એવા જયંતીબાઈ ઠક્કર સિહોરી કાંકરેજ